કરોડમાં એક હોય છે આ દિવસે જન્મેલા બાળકો. નંબર વન, સોમવારનો દિવસ ચંદ્રમાનો હોય છે, એટલે આ દિવસે જન્મેલા લોકોનો સ્વભાવ ચંચળ હોય છે. નંબર ટુ, મંગળવારના દિવસે જન્મેલા બાળકોનો ગુસ્સો ઘણો તેજ હોય છે, પરંતુ સ્વભાવથી આ લોકો ભોળા હોય છે. તેમના પર હનુમાનજીની કૃપા હોય છે. નંબર થ્રી, બુધવારે જન્મેલા બાળક ભાગ્યશાળી માનવામાં આવે છે, એટલે તેઓ કોઈ પણ સમસ્યામાં ફસાઈને સરળતાથી નીકળી જાય છે. નંબર ફોર, ગુરુવારના દિવસે જન્મેલા બાળકો વાતચીતની કળામાં એટલા માહિર હોય છે કે સામેવાળાનું કોઈ પણ વિષયમાં મોં બંધ કરી શકે છે. નંબર ફાઇવ, શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીનો છે, એટલે આ દિવસે જન્મેલા બાળકો પર માતાની વિશેષ કૃપા હોય છે, એટલે આ લોકોને દરેક સુખ સુવિધા પ્રાપ્ત થાય છે. નંબર છ, શનિવારે જન્મેલા લોકો પર શનિદેવની અસીમ કૃપા હોય છે. આ લોકોને વાતે વાતે ગુસ્સો આવે છે અને તેઓ મહેનતથી ભાગ્ય પલટી દે છે. નંબર સેવન, રવિવારનો દિવસ સૂર્યનો હોય છે. આ દિવસે જન્મેલા લોકો પર પણ સૂર્યદેવનો આશીર્વાદ હોય છે. આવા લોકો ખૂબ નામ પ્રાપ્ત કરે છે. મિત્રો, આ જાણકારી તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.